હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો? અને આપણા બ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. અને આજ મારે વીડિયો બનાવવાનું કારણ એ છે કે આપણે છે ને વીડિયો કેમ નથી બનાવતો કે મારે ને અસ્મિતાને એમાં એવું છે, હું સોમથી શનિવાર મારે કામે જવાનું હોય, હું હીરા ઘસું છું સુરતમાં, એટલે મારે કામે જવાનું હોય અને અસ્મિતા ઘરે હોય એટલે વ્લોગનું સેટિંગ આવતું નથી. અને બીજા નંબરમાં એ કે અમારે છે ને ફેમિલી વ્લોગ બનાવવા છે, પણ અમારે રૂમ ને રસોડું બે એક જ છે, એટલે વીડિયો બનાવવામાં છે ને એટલું બધું મજા નથી આવતી. તમે પહેલાં વિડીયોમાં જોયું જ હશે. અને અમને વીડિયો બનાવવાનો એક જ દિવસ મળે છે, રવિવાર. તો ત્યારે અમારે કોઈકનું કોઈક મહેમાન આવી જાય કાં પછી અત્યારે વરસાદી વાતાવરણ છે, જો તમે વાદળા એ દેખાતા જ હશે તમને. તો અત્યારે હું વરસાદી વાતાવરણ છે એટલે બહાર વીડિયો બનાવવા જવાનો મોકો નથી મળતો. પણ વ્લોગમાં તમે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને થોડોક સપોર્ટ કરજો. અને અમુક લોકો એવું છે કે ભાઈ આપણે વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને તો અમુક ગાળું દે છે કે ભાઈ તમારાથી ન થાય, તમારે એ ન કરાય, આ આપણો વિષય તમારો વિષય નથી અને આમાં તમે કોઈ દી સક્સેસ નહીં થાવ ને એવું બધું કહે છે. પણ આપણે એ લોકોને કોઈ ધ્યાન નહીં દઈએ અને વીડિયો બનાવવાનું કન્ટિન્યુ રાખશું. અને જેમ જેમ આગળ અમારી ચેનલમાં થોડાક હું સપોર્ટ કરો તમે એટલે અમને હું વીડિયો બનાવવાનું ને થોડુંક આમ મજા આવે એમ. એટલા માટે તમને ખાસ કરીને નમ્ર વિનંતી છે કે ભાઈ અમારા વિડીયોને થોડોક સપોર્ટ આપજો. જેમ જેમ તમે બીજા વીડિયો જોતા હોય એમ તમને એમાં વીડિયો જોવાની મજા આવે, એમાં અમારા પણ વ્લોગ જોજો અને અમારા વ્લોગ તમને ધીરે ધીરે મજા આવશે. એમાં એવું છે, હમણાં અત્યારે થોડુંક છે ને ચોમાસાની ઋતુ હાલે એટલે વીડિયો બનાવવા જવાનું તમને ખબર જ છે કે ભાઈ બહાર નીકળવામાં થોડીક તકલીફ ને એમાં સુરતમાં તો હમણાં ચાર દિવસ બહુ થોડોક વરસાદ પડ્યો, બહુ નહીં પણ તોય પાણી ભરાઈ ગયા અને અમારા વિસ્તારમાં બહુ પાણી ભરાણું, તો એ હાટુ અમારે જે વીડિયો બનાવવા નીકળાતું નથી. પણ ધીરે ધીરે અમે વીડિયો બનાવીશું. અને જે અમને કોમેન્ટમાં કહેતા હોય ને ભાઈ એમ રિયલ લાઈફમાં કહેતા હોય ને એ બધાને ભાઈ ધન્યવાદ, તમે ખૂબ આગળ વધો. અને ખોટું ભાઈ અમે તો શરૂઆત કરીને ત્યાં અમને ગાળું પડવા મળી કે તમારો બેથી કંઈ થાય નહીં, તમારું કંઈ આગળ ન વધે ને તમારા વ્યૂ ન આવે ને લાઈક ન આવે ને તમને કોણ સપોર્ટ કરે ને એવું બધું કહે છે. પણ આપણે એ લોકોને કંઈ કહેવાનું નથી ને આપણે ભાઈ આપણા વિડીયોને આપણી મહેનતને ભાઈ આગળ રાખશું કે ભાઈ આપણી મહેનત છે એમ. અને આપણે ક્યાં એવું છે કે ભાઈ બે જણાએ કહી દીધું એટલે વીડિયો બનાવવાનું બંધ કરી દેવાનું, આપણે આપણું શરૂ જ રાખવાનું છે કન્ટિન્યુ. અને વ્લોગ આપણે આવતા જ રહેશે અને ધીરે ધીરે આપણે આ તો હજી શરૂઆત કરી છે એટલે તમને એમ લાગતું હશે કે આપણા ફેમિલી વ્લોગનું કહે છે અને ડેઈલી વ્લોગનું કંઈ આવતું નથી, પણ એમાં એવું કન્ડિશન થોડીક એવી છે ને કામ કરવા જવું પડે, તમને ખબર જ હશે, એટલે થોડોક એ પ્રોબ્લેમ છે. એ થોડોક બધું સોલ્વ થઈ જાય એટલે આપણે છે ને વીડિયો બનાવવાનું ને બધું થઈ જાય. અને આજે કહેવાનું નથી કોઈને. અને જેમ જેમ આપણે સક્સેસ મારે બતાવવાનું છે બધાને કે ભાઈ મહેનત કરીને તો ગમે એ વસ્તુ થાય. એવું નથી કે યુટ્યુબમાં જ બધા એમ કહે કે એમાં વ્યૂ નથી આવતા ને આમ છે ને તેમ છે, બધું થાય, પણ આપણે છે ને મારે મારી મહેનતને જોવાની છે અને બીજા લોકો શું કહે ને એ મને નથી ખબર. પણ અસ્મિતા હવે ધીરે ધીરે વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરે છે. અને એમાં એવું છે, એટલું બધું ભણેલી નથી ને ગામડાની છોકરી છે અને મારા ગામની જ છે જોકે. અને એને કોઈ દિવસ એવો વીડિયો ને એવું કંઈ બનાવવાની ટ્રાય નથી કરી. હવે એ શરૂ કરે છે એમ વીડિયો બનાવવાનો, ને એ થોડીક આમ શું હિંમત આવતી જાય અને અમારે વીડિયો થોડાક એના સારા સારા થતા જાય. અને તમે લોકો જેમ જેમ સપોર્ટ કરતા જાઓ એમ વિડીયોની થોડીક અમારે શું વીડિયો બનાવવાનું અમને પણ થોડીક આમ મજા આવી જાય. અને આવા ગુજરાતી ધડાકા વીડિયો મસ્ત મસ્ત આવ્યા જ કરશે. પણ એમાં ટાઈમ નથી રહેતો એટલે આટલું વ્લોગ વીડિયો બનાવવાનું બહુ એટલું બધું મન નથી થતું. અને આ થોડાક હું ગાળું દે ને એવું કરે ને એટલે આપણને થોડાક પાછા પાડવા માગે, પણ આપણે પાછા નહીં પડીએ. અને જય માતાજી મિત્રો, આજનો આપણો આટલો વ્લોગ છે, આટલો વ્લોગને તમે સપોર્ટ કરજો, જેનાથી આપણે જે આપણને ગાળું દઈને સપોર્ટ નથી કરતા, સપોર્ટ ન કરે તો કાંઈ નહીં, પણ આપણને થોડુંક કંઈ કે ગાળું ન દેવાય એમ. કારણ કે અમારું કામ છે ભાઈ, અમારે વીડિયો બનાવવા, અમારે એડિટિંગ કરવું, અમારે બધે ફરવા જવું, અમારે કે શું કરવું એ અમારે કરવાનું છે. તમારે તો ખાલી વીડિયો જોવાના છે, બરાબર? અને તમે વીડિયો ન જોવો તો કાંઈ નહીં ભાઈ, પણ ખોટી રીતના કોઈ આગળ વધતું હોય ને તો એને અટકાવવામાં એમ. અને આજનો આપણો આટલો વ્લોગ, આટલો વ્લોગને સપોર્ટ, અને આજનો વ્લોગ આપણો અહીંયા હું પૂરો કરું છું. અને આગળ જતાં આપણે છે ને ફૂલ વ્લોગને આમ બહાર ટ્રાવેલિંગ પછી એવા વ્લોગ આપણે આવતા રહે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય હનુમાન દાદા.